આજે પચીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન જીવ મૂરખ જીવતા મર્યો. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. ગઈકાલથી આપણે સદગુરુ દેવાનંદ સ્વામી, જેમને ભગવાન સ્વામિનારાયણની કૃપાથી કવિત્વ શક્તિ, કંઠ અને સંગીત કળા ભરેલા હતા, તેઓ જીવનના છેલ્લા શ્વાસ સુધી કલમ ચલાવતા રહ્યા, કંઠ દ્વારા કીર્તનો ગાતા રહ્યા, પોતાના યોગની અંદર આવનારા તમામ મુમુક્ષુઓને આદેશ, ઉપદેશ, શિક્ષા અને મંત્ર દીક્ષા આપતા રહ્યા. એમનું બનાવેલું આ પદ ભજો નહીં ભગવાન જીવ મૂરખ જીવતા મર્યો. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. જીવતા મર્યો રે મૂરખ જીવતા મર્યો. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. પેટને અર્થે પાપ કરંતા દિલમાં ના ડર્યો. પુણ્ય કર્યાનું પાપ પાડોશીને ત્યાં આડો ફર્યો. પુણ્ય કર્યાની પાડોશીને ત્યાં આડો ફર્યો. ભજો નહીં ભગવાન જીવ મૂરખ જીવતા મર્યો.
આપણી આંખ ઉઘાડે, હૃદયના કમાડ ખોલી નાખે, અંતર્દ્રષ્ટિ કરાવે અને વિચાર કરતા મૂકી દે એવા ધારદાર આ શબ્દો છે, જેને આપણે દેવાનંદ સ્વામીના ચાબખા તરીકે પણ ઓળખીએ છીએ. કોઈ માણસ ગાઢ નિદ્રામાં સૂતો હોય અને અને જોરથી ચાબુક મારવામાં આવે અને સફાળો બેઠો થઈ જાય, એમ દેવાનંદ સ્વામીના ધારદાર શબ્દો એવા છે. ઊંડાણપૂર્વક આના ઉપર વિચાર કરીશું તો ખ્યાલ આવશે. આપણે સૌ અને આપણા જેવા દુનિયાના સાત અબજ માણસો એમ માને છે કે અમે જીવીએ છીએ, પરંતુ સંત અને ભગવંતની નજરમાં શાસ્ત્રોના આધારે આ દુનિયામાં માણસ જીવતો ક્યારે કહેવાય કે જ્યારે એ ભગવાનનું ભજન કરતો હોય તો, ભગવાનને માનતો હોય તો, ભગવાનનું માનતો હોય તો, ભગવાનની આજ્ઞા પાળતો હોય તો, સત્ય, સદાચાર, નીતિ અને સંયમના રાહ ઉપર ચાલતો હોય તો સમજવું કે માણસ જીવતો છે. ભાગવતના પહેલા સ્કંદની અંદર વ્યાસ ભગવાને કહ્યું, બુદ્ધિન્દ્રિય મનઃપ્રાણાન જનાનામ અસૃજત પ્રભુ માત્રાર્થમ ચ ભવાર્થમ ચ યાત્મને કલ્પનાય ચ. ભગવાને આપણને મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, અંતઃકરણ વગેરે સર્જી આપ્યું છે. શાના માટે? આ દુનિયાના વિષયનો ઉપભોગ કરવા માટે નહીં, પરંતુ યાત્મને કલ્પનાય ચ. અનાદિકાળથી, અનંત કલ્પથી, અનંત યુગોથી આ જીવાત્મા જન્મ મરણના ચક્રાવામાં ભટકે છે. એમાંથી મુક્ત થવા માટે, ભજન કરવા માટે, ભક્તિ કરવા માટે, આત્મકલ્યાણ પ્રાપ્ત કરવા માટે ભગવાને આપણને આ સર્જન કરી આપ્યું છે. ભગવાને આપણને આટલું આટલું આપ્યા છતાં પણ જો ભગવાનને માણસ ભૂલી જાય, માનવતાને ભૂલી જાય, સંસ્કારને ભૂલી જાય, સદાચારને ભૂલી જાય, ભગવાનના કરતા હર્તાપણાનું વિરોધ કરતો હોય, અસ્તિત્વનો વિરોધ કરતો હોય, તો દુનિયામાં એના જેવો કોઈ મૂરખ નથી અને જીવતો હોવા છતાં પણ મરેલો છે. જેની જબાનમાંથી ચોવીસ કલાકના સમયમાં એક પણ વખત ભગવાનનું નામનું રટણ થતું નથી, સ્મરણ થતું નથી, ઉચ્ચારણ થતું નથી, એ ગમે તેટલો કરોડોપતિ હોય, ગમે તેટલો યુવાન અને તંદુરસ્ત હોય, ગમે તેટલો રૂડો રૂપાળો હોય, તો પણ એ માણસ મરેલો છે, મળદા સમાન છે. મહારાષ્ટ્રની અંદર કોઈ માણસ મૃત્યુ પામે અને ત્યાર પછી એની સ્મશાન યાત્રા તરફ ગતિ થાય, નનામી કાઢવામાં આવે. ચાર માણસોએ પોતાના ખભા ઉપર આ નનામીનો એક એક પાયો રાખ્યો હોય અને એ સ્મશાન યાત્રામાં જોડાયેલા સૌ કોઈ માણસો એટલા શબ્દો બોલે, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. યાત્રામાં જોડાયેલા તમામ લોકોના જબાન ઉપરથી આ નામનું ઉચ્ચારણ થાય, રામ બોલો ભાઈ રામ. પણ એમાં એક જ વ્યક્તિ ન બોલે. કોણ નથી બોલતી? જે ઠાઠડીમાં નનામીમાં બંધાયેલી વ્યક્તિ છે. બોલતી તો નથી, ચાર માણસો ઉઠાવીને ચાલે છે, એના વાઇબ્રેશનની અંદર એનું માથું હલક ડોલક થાય છે અને એ કહી રહ્યો છે, જિંદગીમાં એક વખત પણ હું રામ રામ બોલ્યો નથી, અત્યારે મરતા મરતા બોલું. એ કેમ નથી બોલતો? સ્મશાન યાત્રામાં જોડાયેલા સૌ કોઈ જાણે છે કે આ માણસ મરી ગયો છે. સંતો અને મહાપુરુષો આપણને ટકોર કરે છે, ચાપખો મારે છે, ચાબુક મારીને સમજાવે છે કે જે માણસની જબાનમાંથી એક વખત પણ રામનું નામ, ભગવાનનું નામ ન નીકળતું હોય તો એ માણસ જીવતો હોવા છતાં પણ મળદા સમાન છે, મરી ગયો છે. સંતોએ, ભક્તોએ, મહાપુરુષોએ નગારા અને ઢોલા વગાડી વગાડીને તાળીના નાદ કરી કરીને આપણને સમજાવ્યું છે, બોલમાં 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 રે, રાધે કૃષ્ણ વિના બીજું બોલમાં. સાકર શેરડીનો સ્વાદ તજીને કડવો તે લીમડો ગોળમાં રે, રાધે કૃષ્ણ વિના બીજું બોલમાં. મીરાબાઈનું આ પદ છે. એમને જ્યારે સમજાયું કે આ બ્રહ્માંડની અંદર જો કોઈ સાચું તત્વ હોય ને જેને પ્રેમ કરી શકાય એવું તત્વ હોય તો ગિરધર ગોપાલ છે.
એ ભગવાનની કૃપા આ જબાન આપી. સૌ કોઈને તાળી વગાડીને કહી રહ્યા છે, મંજીરા વગાડતા વગાડતા કહી રહ્યા છે, તું બીજું કંઈ પણ ન બોલીશ. અને બોલવાનું મન થાય તો રાધા કૃષ્ણ સિવાય બીજા નામનું ઉચ્ચારણ ન કરીશ. ભગવાનનું નામ લેવા માટે તો આપણને આ જબાન આપી છે. દુનિયામાં લાખો લોકો એવા છે, તંદુરસ્ત શરીર હોવા છતાં, કરોડો રૂપિયા હોવા છતાં, મોટર ગાડી બંગલા હોવા છતાં એને જબાન નથી હોતી, બોલી શકતા નથી. ભગવાને એમાં આપણો નંબર લગાડી દીધો હોત તો થોડો તો વિચાર કરો. દેવાનંદ સ્વામીને આ દુનિયાના અબોધ અને અજ્ઞાની લોકોને જોઈને દયા આવે છે અને પોતે ભાવુક બનીને આ પદની અંદર શબ્દો ઉચ્ચારી રહ્યા છે. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો, જીવતા મર્યો રે મૂરખ જીવતા મર્યો, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. આ શબ્દોને સવારના પથારીમાં ઉઠતાની સાથે એક વખત યાદ કરીને ભગવાનના નામનું રટણ અને સ્મરણ કરવાની જરૂર છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.